અરવલ્લીના ધનસુરાની ખડોલ ગ્રામ પંચાયતના રામાપીરકંપા ગામે પચીસ વર્ષ જૂની જર્જરિત પાણીની ઓવરહેડ ટાંકી નવી બનાવવામાં. પાણીની ટાંકીની આજુબાજુ વીજળીના થાંભલા, બાલ મંદિર અને અવરજવરનો મુખ્ય માર્ગ પણ છે. પાણીની ટાંકી ક્યારે ધરાશાયી થઈ જાય તે કોઈ નક્કી નથી, તો જાનહાનિ થાય તો એના માટે જવાબદાર કોણ? અરવલ્લી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ મૂળભૂત સમસ્યાઓ માટે નાગરિકોને વારંવાર વહીવટી તંત્રને રજૂઆતો કરવી પડી રહી છે, જે ખરેખર લોકશાહી સિસ્ટમ માટે ખૂબ જ મોટી શરમજનક બાબત કહેવાય. આવું જ કંઈક ધનસુરા તાલુકામાં આવેલી ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામે બનવા પામે છે. વધુમાં રામાપીર કંપા ગામના નાગરિકોએ જણાવ્યા મુજબ, રામાપીર કંપા ગામે ગામને પાણી પુરવઠો પૂરો પાડતી ઓવરહેડ ટાંકી બનાવ્યાને પચીસ વર્ષ જેટલો લાંબો સમય વીતી ગયો હોવાથી આજના સમયે ઓવરહેડ ટાંકી જર્જરિત હાલતમાં થઈ ગઈ છે. આ ટાંકામાં હવે પાણી ટકતું નથી, જેથી નાગરિકોએ ખડોલ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા ગ્રામ પંચાયત સત્તાવાળાઓ દ્વારા પણ આ ટાંકી નોન યુઝ કરી તેને ઉતારી લઈ તેના સ્થાને નવો ઓવરહેડ ટાંકો રામાપીર કંપા માટે મંજૂર કરવામાં આવે તે મતલબનો ઠરાવ પસાર વહીવટીતંત્રને મોકલી આપવામાં આવ્યો છે. જે વાતને આજે નવ મહિના જેટલો સમય થયો હોવા છતાં વહીવટીતંત્ર દ્વારા બાબતે કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી ખડોલ ગ્રામ પંચાયતના રામાપીર કંપા ગામના નાગરિકોની માંગ છે કે જૂના ટાંકાને ઉતારી લઈ નવો ટાંકો મંજૂર કરી બનાવી આપવામાં આવે.
આજે રામાપીર કંપાની અંદર વર્ષો જૂની ઓવરહેડ ટાંકી આવેલી છે, જે બહુ પુરાણી થઈ ગઈ છે અને તિરાડો પડી અને એનું પ્લાસ્ટર પણ વખૂટી ગયું છે. એકાદ બે વખત રિપેર કરી છતાં પણ એ જ હાલ છે. એની આજુબાજુમાં વસ્તી છે, બાલ મંદિર આવેલું છે અને લાઇટની હાઈ ટેન્શન લાઇટ લાઇન પણ આવેલી છે. એટલે ક્યારે આ ધરાશાયી થાય એ કહી શકાય એવું નથી અને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ હજુ કોઈ એનો નિકાલ આવેલ નથી. તો વહેલામાં વહેલી તકે આનો કંઈક નિકાલ થાય અને એ ટાંકી પાડી અને નવી બનાવવામાં આવે એવી અમારી ગામ લોકોને વિનંતી છે.
રિપોર્ટર દિનેશ પટેલ, Bauddhik Bharat, અરવલ્લી.